વાણી ગુણાન કથને, કારણ કે વિશેષ શક્તિ ઈશ્વરે આપી છે. રસના એટલે કહેવાય છે સાહેબ. એ છે, માથું દુખે છે, માથું દબાવી દો. પણ તમે કોઈ દિવસ એવું સાંભળ્યું કે આ કથામાં ગયા હતા ફલાણા ભાઈ રામની ધૂન લેવડાવતા હતા?
શ્રી ગાયત્રી મહામંડળ જસદણ દ્વારા આયોજિત શ્રીમદ ભાગવત જ્ઞાન યજ્ઞ મા ગાયત્રીના યજમાન પદે આરંભ થઈ રહ્યો છે અને એનો આજે પંચમ દિવસ છે. અને વ્યાસપીઠ ઉપરથી શાસ્ત્રી શ્રી મહેશ પ્રસાદજી એમના સુમધુર વાણીથી ભાગવતનું જ્ઞાન પીરસી રહ્યા છે અને જસદણની ધર્મપ્રેમી જનતા એનો ભવ્ય લાભ લઈ રહ્યા છે અને જેનો જસદણને અનેરો આનંદ છે. આવ ગઈકાલે કૃષ્ણ મહોત્સવ સુંદર રીતે આયોજન કર્યો હતો અને આવતીકાલે રૂક્ષ્મણી વિવાહનો શાસ્ત્રીજી સુંદર રીતે આયોજન કરવાના છે અને એનો જસદણની ધર્મપ્રેમી જનતાને લાભ મળશે. તો દરેક ધર્મપ્રેમી જનતા આ ભાગવત જ્ઞાન યજ્ઞનો લાભ લેવા પધારે એવું અમારું નમ્ર ભર્યું નિવેદન અને આમંત્રણ છે.